સુરેન્દ્રનગરના લીંબડી સંઘના આંગણે કચ્છ માધાપરની દીકરીએ સર્વ સંઘનો ત્યાગ કરી દીક્ષા અંગીકાર કર્યો. દીક્ષા અંગીકાર પહેલા દીક્ષાર્થીનો લીંબડી નગર માંગ વરઘોડો ફર્યો હતો અને વર્ષીદાન ઉપાશ્રય માંગ કરવામાં આવ્યું હતું. તેમજ મહારાજ સાહેબ દ્વારા વ્યાખ્યાન આપવામાં આવ્યું હતું. કચ્છ માધાપરના નિવાસી સ્વ. કીર્તિકુમાર શાંતિલાલ ખંડોલની દીકરી વૈરાગીની મુમુક્ષુ કાવ્યાબેન ખંડોલ સર્વ સંઘનો ત્યાગ કરી દીક્ષા અંગીકાર કર્યો હતો. પૂજ્ય ગચ્છાધિપતિ આચાર્ય ભગવંતશ્રીની 8 વર્ષ બાદ લીંબડીમાં પાવન પધરામણી અને કુમારિકા બહેનનો સંસાર ત્યાગનો પ્રસંગ પ્રાપ્ત થયો છે. જેમાં લીંબડીમાં આજે વહેલી સવારે માળા મુહૂર્ત તથા સ્વસ્તિક વિધિ બાદ શોભાયાત્રા, બહુમાન અને વરસીદાન કાર્યક્રમ યોજાયો હતો. બાદમાં લીંબડી બસ સ્ટેન્ડ રોડ પર ફત્તેસિંહજી જીન પાસે અજરામર પ્રવ્રજ્યા પ્રાંગણ મનદીપ હોલ ખાતે ભવ્ય દીક્ષા કાર્યક્રમ યોજાયો હતો. રિપોર્ટર હિતેશ શાહ સાથે કેમેરામેન પિનાકીન ખાખી, તેજ નેત્ર ન્યૂઝ, સુરેન્દ્રનગર, લીંબડી.
સંસાર કેવો છે? સંસાર સ્વાર્થમય છે, સંસાર રાગમય છે. જ્યાં પગ મૂકતા પાપ, જ્યાં કદમે કદમે કર્મબંધ, ડગલે ડગલે દોષ, એવા પાપમય સંસ્કારને નવ ગજે નમસ્કાર. તમારી રાહ પર ચાલી જલ્દી અક્ષય પદને પ્રાપ્ત કરીશ. નાના નાની, મામા મામી, માસા માસી, કાકા કાકી, ફઈ ફુવા, ભાઈ ભાભી, બેન બનેવી સર્વ પરિવારજનોને ખરા દિલ અને અંતરના ભાવથી ખમાવું છું, ખમાવું છું, ખમાવું છું.
ઉપયોગ હિન્દુ કે મુસ્લિમ 36 કોમમાંથી કોઈ કોમે કંદમૂળનો ઉપયોગ નહોતો કર્યો. આ લીંબડીની પાણી પીતી આ વસ્તીને ખૂબ ખૂબ અભિનંદન અને ધન્યવાદ. લીંબડીના સમગ્ર નગરપાલિકાની અંદર રહેતા તમામને ધન્યવાદ.